એસડી માં ઓફિસો શરૂ કરવા માટે કમિટીને આકરા પાણીએ લડવું પડી રહ્યું છે મિની બજાર મૈધરપુરા અને મુંબઈના વેપારીઓ સાથે મિટિંગ કરવામાં આવશે કંપનીના લેટર પેડ પર ઓફિસ શરૂ કરવાની તારીખ લેવાશે એસડીબી બનીને રેડીજ છે છતાં ઓફિસો ખુલી ન હતી ત્યારે એક સાથે જ ઓફિસ શરૂ થાય તેવું આયોજન કમિટી દ્વારા કરવામાં આવ્યું છે જેથી એક સાથે જ ઓફિસો શરૂ કરવામાં આવશે

ચેરમેન પદે ડાયમંડ બ્રુટના ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળોકિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે સાથે વાઇસ પ્રેસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે બંને જૈન અને સૌરાષ્ટ્રવાસીના હાથમાં ભાગનો ધંધો છે એટલે આ વખતે બેલેન્સ કરવામાં આવ્યું છે જૈન લોકોમાંથી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ એમની પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અશિષભાઈ દોશીની વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે સાથે સાથે અમારા નાગજીભાઈ સાકરિયા એમની પણ વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અમારી આખી ટીમ નવી ટીમ ગઈકાલે બે દિવસ પહેલાં મીટિંગ મળી હતી તેમાં ડાયમંડ બોર્સ કેવી રીતે અહીંયા સુરતમાં જલ્દી ધમધમતું થાય એવા પ્રયાસો કરવાનું નક્કી કર્યું છે એમાં સુરતની અંદર મૈધરપરા હોય મિની બજાર હોય તેમાંથી અમારા ત્રણસો આસપાસના વેપારી મિત્રો છે એમાં રો મટીરિયલ રફવાળા છે સીવીડી વાળા છે અને પોલિશિંગ વાળા છે બધાને ઓફિસો જૂન મહિનામાં કઈ તારીખ નક્કી કરી અને એક સાથે ચાલુ કરે એવા પ્રયાસો કરવામાં શરૂ કરી દીધા છે અને મુંબઈથી બસો અઢીસો વેપારી ચોકી ફેન્સી જાડા પતલા આ જે મેન મેન વેપારીઓ કહેવાય છે એમનો પણ કોન્ટેક્ટ બે મહિનાથી ચાલુ છે એ પણ ખૂબ પોઝિટિવ છે એટલે પાંચસો થી છસો ઓફિસો એક સાથે ચાલુ થાય એવા પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે

તમામ વેપારીઓ અમારા ઉત્સાહિત છે કારણ કે જેને જેને ઓફિસો લખાવી છે જેમ કે આપણે મકાન હોય બંગલો બાંધતા હોય તો જલ્દી બંગલામાં રહેવા જવાની ઈચ્છા હોય એમ વેપારીઓને ખૂબ જ ઈચ્છા છે પણ એક સાથે જો ચાલુ થાય તો વેપાર ધમધમતો થાય એવો અમારું તમામ લોકોનું માનવું છે વેપારી છે ચારસો ફર્નિચરો પૂરા થવાના આરા પર છે અને નાના નાના વેપારી સત્યાવીસો ઓફિસ અમારી ત્રણસો ફૂટની છે હવે ત્રણસો ફૂટવાળા ઓફિસમાં તો એમ કે અમારે ટેબલ ખુરશી મૂકીને બેસતા વાર નથી લાગવાની એટલે અમારે ફર્નિચર કરવાની કોઈ જરૂર નથી મોટાથી નાના વેપારીઓ પાંચસો છસો ઓફિસ ચાલુ થાય એટલે બે મહિનામાં અમે ચાલુ કરી દેવાના છીએ એવું લોકોનું કહેવાનું થાય છે કમિટીમાં ફેરફાર કરવાનો કોઈ લાંબો ફેરફાર નથી ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકીયા નિમણૂક કરવામાં આવ્યા છે અને વલ્લભભાઈની થોડી અનુકૂળતા સાનુકૂળતા ઓછી હતી એટલે નવો મેનેજમેન્ટ કામ શકો છે એમાં કોઈ બીજો કોઈ પણ જાતનો બંધ છે નહીં

જો એ ઈચ્છા ન હોય તો ડિપોઝીટ શા માટે ભારે તારીખ ફિક્સ થાય તો એક આવી શકે છે જેને આવવા વાત એટલી જ છે કે જૂન મહિનામાં એક સાથે છસો ઓફિસ કરવી છે એમાં આપણે બેતાલીસો સભ્યો છે એટલે જેટલાની ઓફિસ ફર્નિચર તૈયાર હશે એટલા અમને આ પાડવાના એમાં કોઈની નાનો કોઈ પ્રશ્ન જ નથી પૈસા ખર્ચ ના શા માટે પાડે ના ના બિલકુલ નહીં બિલકુલ નહીં અત્યારે અમારે અમને જે ફોન આવ્યા છે એ પ્રમાણે તમામ લોકો ઉત્સાહિત છે વાત એટલી છે એક સાથે પાંચસો છસો ઓફિસ ચાલુ થાય તો વાતાવરણ બને પચીસ જણા આવે તો દિવાળી છે પચીસ જણા માલ લે કોણ અને વેચે કોણ એમ ધંધો ચાલુ ન થાય

અત્યારે તો ચાલુ જ છે ને ઓપનિંગ કર્યા ખાલી દિવાળી પછી ઓપનિંગ કર્યા હતા એમાંથી અત્યારે જે સેલરો જે સેલરો ઓછા છે એના હિસાબે અત્યારે વીસ પચીસ જેવા કારોબારો નાનો મોટો ચાલુ છે પણ હવે એક સાથે જ ચાલુ કર્યું અત્યારે કોઈ એમ કે મારે એવું ચાલુ ના જ પાડીએ છીએ કરો